નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં સ્માર્ટ મીટરને લઈને માણેજા ગામ ખાતે વિરોધ કરવામાં આવ્યો. ભાથુજી ફળિયાના જે તમામ નગર સોસાયટીના લોકો છે તેઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં લોકો હાજર થયા અને મહિલાઓ જે ઘર સંસાર ચલાવે છે તેઓ ખાસ કરીને મોટી સંખ્યામાં હાજર થઈ હતી અને સ્માર્ટ મીટરને લઈને તેઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે.
મારું નામ પ્રવીણ પટેલ છે. માણેજા ગામની અંદર આ ભાથુજી મંદિરે દરેક સોસાયટીના પ્રમુખો, નગરોના પ્રમુખો અને ગામના જે વહીવટદાર જે વડીલો છે એ બધા ભેગા મળી અને Vadodara શહેરની અંદર જે આ સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી ચાલુ કરી છે એના વિરોધમાં આજે અમે બધા ભેગા થયા છે અને એવો નિર્ણય લીધો છે કે અમારે કોઈને સ્માર્ટ મીટર જોઈતા નથી અને પીએમ સાહેબને, સીએમ સાહેબને બે હાથ જોડી અને વિનંતી છે કે મહેરબાની કરીને ગરીબોનું લોહી પીવાનું બંધ કરો.
પ્રમુખો ભેગા થયા બધા.
આ રામરાજની સ્થાપના થઈ છે તો ગરીબોનું લોહી પીવાનું બંધ કરો અને એ લોકોની સેવા માટે તમે પીએમ નહીં પણ સેવક તરીકે તમારી છાપ છે, તો આ સેવક તરીકે કામ કરવા માટેનો તમને મોકો મળ્યો છે, તો આ સ્માર્ટ મીટરને તમે બ્રેક કરાવી અને શહેરને, આખું Gujarat ના, આખો દેશ આજે નહીં કાલે વિરોધ કરવાનો જ છે.
આખું Vadodara શહેર વિરોધ કરે, આખું Vadodara શહેર અને સમસ્ત Vadodara શહેર વિરોધ કરે. આ નેતાઓની કમાણી છે.
આ આ સ્માર્ટ મીટરનો વિરોધ એવો ના થઈ જાય કે તમારો વિરોધ થઈ જાય.
આ તો કમર.
સ્માર્ટ મીટર મીટરનો વિરોધ કરતાં કરતાં તમારો વિરોધ ના થઈ જાય એનું ધ્યાન આપશો.